ઠંડીમાં ગરમ ગરમ પીવાની મજા આવે તેવું મસાલા દૂધ સાથે મસાલો સ્પેશિયલ બનાવીશું, જે બજાર કરતાં સસ્તો, સારો અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આ દૂધ એટલું ટેસ્ટી બને છે અને સાથે ખૂબ જ હેલ્ધી છે. જો દૂધ ન પીતા હોય અને તમારે જો બાળકોને, મોટાઓને દૂધ પીવડાવવું હોય તો આ મસાલો બનાવી લેવાનો. પછી તમે ઠંડીમાં દરરોજ માત્ર એક ગ્લાસ પીવડાવશો તો બધાને ખૂબ પસંદ આવશે, મહેમાનોને પણ પસંદ આવશે અને એકવાર મસાલો બનાવી છ મહિના સુધી સ્ટોર પણ કરી શકાય. તો ચાલો બનાવી. સૌથી પહેલાં આપણે દૂધનો મસાલો તૈયાર કરી લઈએ. એના માટે વન ફોર્થ કપ બદામ. તો આ મસાલો છ મહિના સુધી સ્ટોર કરવા માટે બધી વસ્તુને આપણે પહેલાં હલકી ડ્રાય રોસ્ટ કરી લેવાની. સાથે મેં વન ફોર્થ કપ કાજુ અને વન ફોર્થ કપ પિસ્તા લીધા છે. તો અહીંયા આ જે પિસ્તા છે અનસોલ્ટ હોય તે લેવાના છે અને ખાસ કરીને આપણે ગેસની એકદમ લો ફ્લેમ રાખી અને એને રોસ્ટ કરવાના, જેથી એનો કલર બહુ ચેન્જ ના થઈ જાય અને સેલ્ફ લાઈફ વધી જાય. તો આ મસાલો છે ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી બને છે. સાથે બજારથી જો તમે મિલ્ક મસાલો લાવતા હોય તો એકવાર આ ટ્રાય કરજો, બહુ સરળ અને સસ્તો પણ તમને પડશે. તો આ રીતે કાજુ, બદામ, પિસ્તા સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો ઠંડા કરવા માટે આ રીતે એક વાસણમાં કાઢી લેશું અને પાંચથી દસ મિનિટ ઠંડા થવા દઈશું. તો અહીંયા તમે જુઓ, થોડા ઠંડા થઈ ગયા છે. તો હવે એમાંથી આપણે થોડા કાજુ, થોડા બદામ અને થોડા પિસ્તા, એટલે કે બબે દાણા જેટલા અલગ લઈ લેશું અને એનો આપણે યુઝ પછી કરીશું. તો આ રીતે, કારણ કે આપણે રોસ્ટ કરીને રાખ્યા છે અને લાંબો સમય સુધી રાખવાનો છે, તો આ રીતે શેકેલા હોય એને જ લઈ લેવાના અને પછી એને આ રીતે થોડા ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના. તમને જેવડી સ્લાઇસ પસંદ હોય એ રીતે. હું અહીંયા તમને આ રીતે કટ કરીને બતાવું છું, તમે સ્લાઇસરમાં પણ તૈયાર કરી શકો છો, જે ડ્રાયફ્રૂટ કટર આવે એમાં પણ કટ કરી શકો છો. તો તમે ઠંડીની સિઝનમાં આવો ડ્રાયફ્રૂટવાળો મિલ્ક મસાલો બનાવો છો કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને બહુ ગમશે. તો અહીંયા તમે જુઓ, કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે કટ કરી લીધા અને આ છે એને આપણે દૂધમાં યુઝ કરીશું તો એકદમ નટી ટેસ્ટ આવશે અને સાથે એનો ક્રંચ છે એ દૂધમાં બહુ સરસ લાગશે. તો થોડા ડ્રાયફ્રૂટને આ રીતે અલગ કરી લેવાના. હવે જે બાકીના ડ્રાયફ્રૂટ છે એને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એની જ સાથે ફ્લેવર માટે હું અહીંયા ચાર એલચી એડ કરું છું. ગ્રીન કલરની આવે, નાની સાઇઝની આવે તે જ લેવાની છે. સાથે એક ટેબલ સ્પૂન વરિયાળી અને આઠથી દસ મરીના દાણા. જો આ રીતના વ્હાઈટ હોય તો વ્હાઈટ લેવાના અને જો વ્હાઈટ ન હોય તો તમારે બ્લેક લેવાના. મારી પાસે વ્હાઈટ છે તો મેં વ્હાઈટ એડ કર્યા છે. સાથે આપણે એનો જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. જ્યારે આપણે મિલ્કમાં મિક્સ કરશું ત્યારે એક સરખો મિક્સ થઈ જાય અને જ્યારે મિલ્ક ઠંડુ થાય તો પણ નીચે બેસી ના જાય, એટલા માટે જેટલો બને એટલો આ રીતે ફાઇન કરવાનો. હવે આપણે એમાં બીજા મસાલા પણ એડ કરીશું, જેનાથી આ મસાલો બહુ હેલ્ધી અને ટેસ્ટી બની જશે. અને ઠંડીની સિઝનમાં ખાસ કરીને આ મસાલાને પીવા માટે આપણે એમાં થોડો સૂંઠ પાવડર અને થોડું જાયફળ ઘસીને એડ કરીશું. તો એક ટીસ્પૂન જાયફળ એડ કરવાનું. શરદી, ખાંસી, ઉધરસ અને બધું જ બીમારીઓ તમને દૂર રાખશે અને હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ એટલું જ બનશે આ દૂધ. તો આ રીતે જાયફળને ઘસીને અથવા તમે પહેલાં પીસવામાં જ એડ કરી દો તો પણ ચાલે. હવે આ મિલ્ક મસાલો છે એકદમ ક્રીમી બનાવવા માટે દૂધ, થોડા ડ્રાયફ્રૂટ અને થોડા કેસર એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલું મેં કેસર એડ કર્યું છે. આ કેસર એકદમ સ્ટ્રોંગ છે એટલે વધારે એડ હું નથી કરતી. તમારે જો કેસર એડ ન કરવું હોય તો પણ ચાલે અને તમારે જો મહેમાનો માટે આ મસાલો ન બનાવવો હોય તો તમે એમાં થોડો હળદર પાવડર કેસરની જગ્યાએ એડ કરો તો પણ ચાલે. ડેઇલી યુઝ માટે હળદર પણ બેસ્ટ છે, જે શરદી ખાંસીમાં બહુ રાહત આપે છે. તો આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે ફ્રીઝમાં રાખી છ મહિના સુધી સ્ટોર કરશો, બિલકુલ ખરાબ નહીં થાય, ખોરો નહીં થાય અને બહાર એક મહિના સુધી સારો રહેશે. અને જ્યારે પણ દૂધ બનાવવું હોય ત્યારે તરત જ આ મસાલામાંથી દૂધ તૈયાર કરી શકાય. હવે જે ડ્રાયફ્રૂટ ઉપરથી હોય એમ મસાલાથી ગાર્નિશ કરી દેવાના. હવે મસાલા દૂધ બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ દૂધ લીધું છે. તમે કોઈ પણ દૂધ લઈ શકો, ફૂલ ફેટ કે કોઈ પણ. હવે દૂધને આપણે થોડું ગરમ કરી લેવાનું છે. તો આ દૂધ છે એ જો તમારે એકદમ હેલ્ધી બનાવવું હોય તો તમારે એને સાકરમાં બનાવવાનું અને એનાથી પણ હેલ્ધી બનાવવું હોય તો તમે દૂધને ઠંડુ કર્યા પછી ગોળ એડ કરી શકો, મધ એડ કરી શકો, પણ હું આજે ખાંડ એડ કરું છું. તો બે ગ્લાસ સામે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને ત્રણ ચમચી જેટલો મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ દૂધને આપણે બહુ વધારે કૂક કરવાની પણ જરૂર નથી, મસાલાને લીધે થિકનેસ દૂધમાં આવી જશે અને જે મિલ્ક પાવડર એડ કર્યો છે એનાથી પણ ક્રીમી ટેસ્ટ આવશે. તો એકવાર આ રીતે મિક્સ કરીશું અને એકથી બે મિનિટ આપણે દૂધને માત્ર ઉકાળવાનું છે. તો આપણું દૂધ તૈયાર થઈ જશે. થોડી જ વાર તમે દૂધને આ રીતે ઉકાળશો એટલે કેસરનો કલર છે ખૂબ સારો આવી જશે અને હલકો પીળાશ ઉપર આ દૂધ તૈયાર થઈ જશે. જો તમે કેસર ન એડ કર્યું હોય આ સમયે થોડું હળદર પાવડર ચપટી જેટલો એડ કરી દેવાનો.
અને પછી તમારે એને સર્વ કરવાનું. જો બાળકોને શરદી ખાંસી રહેતા હોય અને ઇમ્યુનિટી લો રહેતી હોય તો જરૂરથી તમારે હળદર એડ કરવાની. બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે, બાળકો પીશે અને હળદરવાળું દૂધ નહીં ભાવતું હોય એ પણ આ દૂધ જરૂરથી પીશે. તો અહીંયા જુઓ, આપણે આ દૂધ સરસ એવો કલર ચેન્જ થઈ ગયો, કેસરના લીધે હલકો યલોસ્ટ કલર આવી ગયો છે. બસ, હવે આ દૂધને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. ઠંડુ થશે તો ઘાટું પણ થશે, પણ જો તમે ઠંડીમાં આ દૂધને સર્વ કરો તો તમારે ગરમા ગરમ સર્વ કરવાનું. એક ગ્લાસ તમે ગરમા ગરમ રોજ સવારે નાસ્તામાં આ દૂધ પી લેશો તો આખો દિવસ તમને એનર્જી ભરપૂર રહેશે, ફૂર્તિ રહેશે અને તમને દૂધ નહીં ભાવતું હોય તો પણ આ દૂધ જરૂરથી ભાવશે, એટલું ટેસ્ટી બને છે. તો જો તમે આ મિલ્ક મસાલાની રેસીપી ટ્રાય ના કરી હોય તો તમે આ રેસીપી ટ્રાય કરજો અને એમાંથી આ રીતે દૂધ બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને વારંવાર આ દૂધ પીશે. તો આ રીતે મેં ગાર્નિશ કર્યું ડ્રાયફ્રૂટ અને કેસરથી. તો તમે પણ આ ઠંડીની સિઝનમાં જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરો. કમેન્ટમાં કહેજો કે રેસીપી આજની કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.